નમસ્તે મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. જો તમારા કે તમારા દીકરા દીકરીના લગ્નમાં વારંવાર વિક્ષેપ આવી રહ્યા છે અને ઘણો પ્રયાસ કરવા છતાં સંબંધ નથી બંધાઈ રહ્યો, તો આ વિડિયો તમારી માટે છે. આજે હું તમને એક બહુ સરળ અને ચમત્કારિક ઉપાય જણાવવાનું છું, જે તમારે ચૈત્ર નવરાત્રી દરમિયાન કરવો છે. ચૈત્ર નવરાત્રી દરમિયાન ઘરમાં આ જગ્યાએ એક નાળિયેર રાખો. આ ઉપાય કરવો બહુ સરળ છે, પરંતુ અસરદાર છે. જો બાળકો પોતે કરવા ઈચ્છે તો કરી શકે છે અને જો તેઓ કરવું નથી ઈચ્છતા તો આવી સ્થિતિમાં માતાપિતાએ પોતાના બાળકો માટે આ ઉપાય કરી શકે છે. તમે આ કરી શકો છો. આ માટે બહાર જવાનું જરૂરી નથી, બસ તમારા ઘરે રહીને આ ઉપાય કરો. મિત્રો, જો તમે પણ તમારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી કરાવવા માંગતા હો અને ઈચ્છા હો કે સાક્ષાતમાં દુર્ગા તેમજ લક્ષ્મી માતાના આશીર્વાદ તમારી ઉપર સદા રહે, તો આ વિડિયોને લાઇક કરી અને કમેન્ટમાં જય મા દુર્ગા, જય મા અંબે જરૂર લખી દેજો. ઘણીવાર એવું થાય છે કે લગ્ન માટે વારંવાર પ્રયત્ન કરવામાં આવે છે, સંબંધો જોયા જાય છે, મીટિંગ્સ થાય છે, પરંતુ હજી પણ સંબંધ સાચા રીતે બાંધાતા નથી. દરેક વખતે કોઈ કોઈ વિક્ષેપ આવી જાય છે અને વાતો બગડી જાય છે. સંબંધો આવે અને જાય છે, પરંતુ કોઈ પણ સંબંધમાં સફળતા મળતી નથી, મધ્યમાં જ અટકી જાય છે. અને ક્યારેક જો સંબંધ પક્કો પણ થઈ જાય તો તે પણ સમાપ્ત થઈ જાય છે. જોવા ઘણા આવશે, જોશે અને પછી જતા રહેશે, પરંતુ તમને કોઈ પણ પોઝિટિવ જવાબ નહીં મળે. એક વખત એવું લાગશે કે આ વખતે સંબંધ પક્કો થઈ જશે, ફાઇનલ થઈ જશે, પરંતુ પછી જોતા જોઈએ તો કોઈ પણ પોઝિટિવ રિસ્પોન્સ નહીં આવે. કેટલાક સંબંધો આવશે જે તમારા લેવલના નહીં હોય, જે તમને પસંદ નહીં હોય. તો સીધી વાત છે, તમારી તરફથી ના કરતા જાવ છો અને કોઈ એવો સંબંધ જે તમારા લેવલનો હોય અને તમને પસંદ હોય, કરવા માંગતા હો, પરંતુ તે સંબંધ સામેથી પક્કો થઈ શકતો નથી. આવી સ્થિતિમાં બાળકો તો પરેશાન થાય જ છે, પરંતુ બાળકો કરતાં વધારે પરેશાન માતાપિતા થાય છે. તમારી જેમ જે તમારા બાળકો છે, તેઓ દેખાવમાં સુંદર હોઈ શકે છે, સારી રીતે તેમની નોકરી પણ હોઈ શકે છે અથવા તમારું પોતાનું વ્યવસાય પણ હોઈ શકે છે. પૃષ્ઠભૂમિ પણ ખૂબ જ સારી હોય છે. એવા બધાના હોવા છતાં લગ્નમાં સતત મોસમ થઈ રહી છે.
આનું કારણ શું છે? જન્મ કુંડળીનો જે સાતમો ભાવ છે, જો તે વિચ્છેદ કરાવનાર ગ્રહોના પ્રભાવમાં આવી જાય અથવા સાતમો ભાવનો સ્વામી જે સ્થાન પર છે, જો તે ખરાબ ભાવમાં બને, તો એવી સ્થિતિ બની જાય છે. હવે પ્રિય દર્શકો, જો તમારા સાથે પણ આવું થયું હોય તો ચિંતાનો કોઈ વિષય નથી. હું તમને એકદમ સરળ ઉપાય આપી રહ્યો છું, ધ્યાનથી સાંભળો. હા, પણ એક વાત કે આ વિડિયો જ્યારે તમારા પાસે આવશે ત્યારે એવું હોઈ શકે છે કે નવરાત્રિના 1-2 દિવસ પસાર થઈ ચૂક્યા હોય, તો તમે આના વિશે ન વિચારશો કે આ વિડિયો અમને મોડે પહોંચી છે. હવે નવરાત્રિના 2-3 દિવસ તો પસાર થઈ ગયા, તો હવે અમને આ ઉપાય કરવો જોઈએ કે નહીં? હું તમને કહી રહ્યો છું, ચૈત્ર નવરાત્રિ દરમિયાન જે દિવસે તમને આ વિડિયો મળશે તે દિવસે જ આ ઉપાય શરૂ કરી લો. આ વખતે ચૈત્ર નવરાત્રિ 30 માર્ચ 2025 રવિવારથી શરૂ થઈ રહી છે અને 26 એપ્રિલ 1925 રવિવારના રોજ પૂરી થશે. એટલે કે રવિવારના રોજ જ શરૂઆત અને રવિવારના રોજ જ સમાપ્તિ થશે. આ વખતે 8 દિવસની નવરાત્રિ રહેશે, કારણ કે એક નવરાત્રિ નહીં છે. મૂળમાં 9 દિવસની નવરાત્રિ હોવી જોઈએ, પરંતુ આ વખતે ફક્ત 8 દિવસની નવરાત્રિ રહેશે, કેમ કે એક નવરાત્રિ નથી. તો આ 8 દિવસો જે નવરાત્રિના છે, એ 8ના 8 દિવસો ઉપાય કરવો બહુ સરળ છે, ચિંતા કરશો નહીં. તમે બસ વિડિયોને છેલ્લી સુધી જોવ છો, બધું સમજાઈ જશે. હવે આ ઉપાય માટે શું શું જોઈએ અને કેવી રીતે કરવો તે તમને વિધિવત હું કહેતો જાવ છું. તમારે તમારા ઘરના પૂજા મકાનમાં ઉપાય કરવો છે. એક નારિયેલ લો, પણ તે જટાવાળો નારિયેલ હોવો જોઈએ. એટલે કે એવું નારિયેલ જેમાં જટા હોય અને તેમાં પાણી પણ હોય. બસ એ રીતે જ નારિયેલ જોઈએ. એક માતાજીની ચુંદડી લેજો. આ નાની ચુંદડી માતાજીનો પર ફોટો હોય છે. તમને પૂજા સામાન જ્યાંથી મળે છે ત્યાં નારિયેલ અને માતાજીની ચુંદડી પણ મળશે. તો એક ચુંદડી લેજો અને આ ચુંદડીને નારિયેલ પર લપેટી દેજો. હવે એક સ્ટીલની કટોરી લો. તેમાં થોડું હળદર અને કંકુ કે કુમકુમ નાખો. કંકુ તો આપણે તિલક કરતા વેળા વાપરીએ છીએ, તો થોડો કંકુ અને હળદર જે રસોઈમાં રાખતા હોઈએ છીએ તે લો. જ્યારે ઉપયોગ કરો ત્યારે આ બે વસ્તુઓને થોડું થોડું કટોરીમાં નાખી અને તેમાં પાણી નાખી તેના પેસ્ટ બનાવો. આ પણ તમારી સાથે રાખજો.
મિત્રો, જો તમે પણ તમારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી કરાવવા માંગતા હો અને ઈચ્છા હો કે સાક્ષાતમાં દુર્ગા તેમજ લક્ષ્મી માતાના આશીર્વાદ તમારી ઉપર સદા રહે, તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં જય મા દુર્ગા, જય મા અંબે જરૂર લખી દેજો. હવે આ ઉપાય તમે સવારે પણ કરી શકો છો, સાંજે પણ કરી શકો છો. ન્હાવાની પછી સાફ કપડાં પહેરીને આ કરવું છે. જો તમે બાળકો છો તો પોતે પણ કરી શકો છો અને જો બાળકો આ નથી કરી રહ્યા તો માતાપિતા તમારા માટે આ કરી શકો છો. નહાય ધોઈ આ ઉપાય કરવો છે. સવારે કરો કે સાંજે, તે તમારી છે. તમારા ઘરના પૂજા ઘરમાં નહાય ધોઈ પછી બેસવું છે. જે વસ્તુઓ મેં તમને કહી છે તે લઈ જા. હવે પૂજા ઘરમાં બેસીને સૌથી પહેલા એક દીપક લગાવવો છે અને ગણેશજીને પ્રાર્થના કરવી છે કે હે ગણેશજી, આજ હું આ ઉપાય કરી રહ્યો રહી છું, જેનો લાભ મને જરૂરથી મળે. જો તમે બાળકો છો તો આ રીતે બોલો અને જો તમે માતા પિતા છો તો આ રીતે કહો કે આના જે પાપ અને પુણ્યનું ફલ છે તે સુખમય પરિણામ મળે. આ મારા બાળકના ભવિષ્યની વાત છે. ભલે તે તમારું પુત્ર હોય કે પુત્રી, જેમના માટે તમે લગ્નની તૈયારી કરી રહ્યા છો તેમને આ રીતે આશીર્વાદ લેવું જોઈએ. તમારે તમારા બાળકનું નામ અને ગોત્ર પણ જણાવી દીધું જોઈએ. તો પહેલા ગણેશજીને પ્રાર્થના કરો અને જે દીપક છે તે પહેલા જ જલાવી લો. હવે નારિયેલને ચૂંદડીમાં લપેટી દો અને પૂજા મકાનમાં રાખી દો. તે નારિયેલ પર તિલક પણ કરવું છે, જે તમે સ્ટેનલેસ સ્ટીલની કટોરીમાં તૈયાર કરેલ છે. હળદર અને કંકુ તેને લઈને નારિયેલ પર તિલક લગાવવો છે. હવે ત્યાં બેસીને એક મંત્રનો જાપ કરવો છે. જુઓ, જે દીપક તમે જલાવી રહ્યા છો તેમાં થોડું ઘી હોવું જરૂરી છે. જ્યારે તમે આ ઉપાય કરી રહ્યા છો અને મંત્રનો જાપ કરી રહ્યા છો તે સમયે દીપક જલતો રહેવું જોઈએ. આ ઉપાયમાં 10થી 15 મિનિટ કે 20 મિનિટ પણ લાગી શકે છે, ત્યારે સુધી દીપક જલતો રહેવું જોઈએ. હવે હું તમને બે મંત્રો કહેનાર છું, એક છોકરાઓ માટે અને એક છોકરીઓ માટે. જો છોકરાની લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય તો છોકરા માટે મંત્રનો જાપ કરવો છે અને જો છોકરીની લગ્નમાં વિલંબ હોય તો છોકરી માટે મંત્રનો જાપ કરવો છે.
જો તમે માતા પિતા છો તો પણ આ જ કરવું અને જો તમે પોતે છો તો પણ આ જ કરવું. માન લો, તમારો જે છોકરો છે તેની લગ્નમાં વિલંબ થઈ રહ્યો છે, તો તે માટે તમે આ કરી રહ્યા છો, અથવા જો તમે પોતે છોકરો છો અને તમારી લગ્નમાં વિલંબ થઈ રહ્યો છે તો તમે આ માટે કરી રહ્યા છો. તો મંત્ર શું છે? તો છોકરાઓ માટે મંત્ર શું છે એ ધ્યાનથી સાંભળો અને આને લખી લો, જેથી તમે તેને સારી રીતે બોલી શકો. હું તમને કહું છું જેથી તમે બોલવામાં કોઈ ભૂલ ન કરો. ઓ પતિ મનોરામામ દેહી મનોભૃતિ સારણ તારણ દુર્ગ સંસાર સાગર સે કુલો ભવા. આને 108 વાર બોલવું છે, એટલે એક માળા કરવી છે. જો એટલો સમય નથી તો 21 વાર તો જરૂરથી બોલો. મંત્ર બોલ્યા પછી તમને પ્રાર્થના કરવી છે. પરંતુ એ પહેલા હું છોકરીઓનો મંત્ર પણ કહી દઉં છું, જે છે ઓમ કાત્યાયની મહામાઈ મહાયોગી નદીસ્વરી નંદ ગોપ સતમ દેવી પતિ મે કુરૂપે નમઃ. એ છોકરીઓ માટે છે. જો તમે માતાપિતા છો અને તમારી પુત્રી માટે આ કરી રહ્યા છો તો આ મંત્ર બોલવો છે. જો તમે જાતે છોકરી છો અને તમારા માટે કરી રહ્યા છો તો પણ આ મંત્ર બોલવો છે. આ મંત્રનો જાપ 108 વાર કરવો છે. જો સમય ઓછો હોય તો 21 વાર પણ કરી શકો છો. મંત્ર જાપ પછી હાથ જોડીને માતાજી પાસે પ્રાર્થના કરો. જો તમે માતાપિતા છો તો તમારા બાળકોની વહેલી લગ્ન માટે પ્રાર્થના કરો અને જો તમે બાળકો છો તો તમારી વહેલી લગ્ન માટે પ્રાર્થના કરો. આ રીતે આ કરવું છે. મિત્રો, જો તમે પણ તમારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી કરાવવા માંગતા હો અને ઈચ્છા હો કે સાક્ષાતમાં દુર્ગા તેમજ લક્ષ્મી માતાના આશીર્વાદ તમારી ઉપર સદા રહે, તો આ વિડિયોને લાઇક કરી અને કમેન્ટમાં જય મા દુર્ગા, જય મા અંબે જરૂર લખી દેજો. આ ઉપાય તમને કરવો છે. આજ નવરાત્રિનો પહેલો દિવસ છે, એટલે 30-20 માર્ચ 1925 રવિવાર. આ પહેલો નવરાત્રિ છે, તો તમે આ કરી લીધો. હવે દરરોજ આ જ રીતે કરવું છે, રોજ કરવું છે 6 એપ્રિલ 2025 સુધી, કેમ કે 6 એપ્રિલે જ રામનવમી છે. નવરાત્રિનો સમાપન પણ 6 એપ્રિલે થઈ જશે. તો આ 8 દિવસો આ રીતે રાખવા છે અને દરરોજ તિલક આ રીતે કરવું છે. જે નારિયેલ તમે મંદિરમાં રાખ્યું છે તેને આ રીતે રહેવા દો, કોઈ મુશ્કેલી નથી. હવે દરરોજ નહાવા ધોવા અને તે જ સમયે બેસવું છે અને દીપક જરૂરથી જલાવવો છે અને દરરોજ સંકલ્પ પણ કરવો છે.
દીપક જલાવતા રહેવું, સંકલ્પ લેતા રહેવું, નારિયેલ પર તિલક પણ કરવો અને મંત્રનો જાપ પણ કરવો. આ બધું દરરોજ આ રીતે કરવું છે. નારિયેલ આ રીતે મંદિરમાં જ રાખવો. હવે આ પૂરા 8 દિવસ એટલે 6 એપ્રિલ સુધી આ રીતે કરવું છે. 6 એપ્રિલે આ નારિયેલને ઉઠાવીને એવા મંદિરમાં જાઓ જ્યાં માતાજીની મૂર્તિ રાખી હોય અને આ નારિયેલને માતાજીના ચરણોમાં ચઢાવી દો. સાથેમાં તમારી ઈચ્છા મુજબ દક્ષિણા પણ રાખી દો. હવે જો આ રામનવમીના દિવસે રાખવું ઈચ્છતા હો તો કોઈ સમસ્યા નથી. જો રામનવમીના દિવસે નહીં રાખવું ઈચ્છતા હો તો દસમીના દિવસે પણ રાખી શકો છો. સવારે સાંજે તમે આ ઉપાય કરી શકો છો. આ ઉપાય ચૈત્ર નવરાત્રી દરમિયાન કરવો છે અને આ બહુ સરળ છે. તમારે ક્યાંય બહાર જવાની જરૂર નથી, ફક્ત ઘરમાં રહીને આ કરવો છે. આ આઠો દિવસ કરવો છે, સંપૂર્ણ નવરાત્રી દરમિયાન. નવરાત્રી 30 માર્ચ 2025થી શરૂ થશે અને 26 એપ્રિલ 1925 સુધી રહેશે. આ રવિવારથી શરૂ થશે અને રવિવારને સમાપ્ત થશે. જો તમે ઉપાય કરો છો તો તમે પોતે જોઈને અનુભવશો કે બાળકોના લગ્નમાં જે વિલંબ થઈ રહ્યો હતો તે દૂર થઈ જશે. જો તમને આ કાર્યક્રમ પસંદ આવે તો આ વિડિયોને લાઇક જરૂરથી કરજો અને તેને શેર પણ કર. કમેન્ટ બોક્સમાં જય માતા દી જરૂરથી લખજો. જો તમે ચેનલ સબસ્ક્રાઇબ કરેલું નથી તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લો. આજે માટે એટલું જ, પછી મળીએ છીએ. ત્યાં સુધી માટે નમસ્કાર.